સતલાસણા તાલુકાના નિઝામપુરા ગામે સો વર્ષ કરતાં વધુ ઉંમરના દાદા, જે હાલમાં પણ બેથી ત્રણ કિલોમીટર ચાલીને ડાઓલ ગામે બાલદાઢી કરાવવા આવે છે. જ્યારે અમારા રિપોર્ટર દ્વારા તેમની મુલાકાત લેવામાં આવી ત્યારે તેમની જન્મ તારીખ આધાર કાર્ડમાં ઓગણીસો સત્યાવીસ જોવા મળી, જે હાલમાં છન્નું વર્ષ થાય, પરંતુ તેમના જણાવ્યા પ્રમાણે હાલમાં તેઓ પોતે એકસો પચીસ વર્ષ જણાવી રહ્યા છે. જ્યારે મહાત્મા ગાંધીજીને તેમને એ જમાનામાં વિસનગર ખાતે જોયેલા છે. જ્યારે ગાયકવાડ સ્ટેટ વખતે ખેરાલુમાં બે મુસ્લિમોનું શાસન હતું, તેમજ અંગ્રેજો પણ સુદાસણાના ડુંગરોમાં દરબારો સાથે શિકાર કરવા આવતા હતા અને એ જમાનામાં જામગરી બંદૂકનો ઉપયોગ કરતા. ત્યારે રોડ રસ્તા કાચા અને નેળિયા હતા અને સુદાસણાના દરબારના પણ તે સમયના લોકોને નામ સાથે ઓળખે છે તેવું જણાવી રહ્યા છે. ત્યારે સોનું સાઠ રૂપિયે તોલો હતું. તો આવો સાંભળીએ જૂના જમાનાની વાતો.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News અને આજે આપણે આવ્યા છીએ સતલાસણા તાલુકાના નિઝામપુર ગામે, જ્યાં એક દાદા પોતે પોતાની ઉંમર કહે છે કે એકસો ને વીસથી પચીસ વર્ષ થવા આવી છે, ભણેલા નથી, તેમ છતાં તેમને યાદ છે. જ્યારે અમે પેપર ચેક કર્યા તો તેમની ઉંમર છન્નું વર્ષ ઓલરેડી બતાવે છે. તો આજે દાદાને જ આપણે પૂછીશું કે તેમના ઇતિહાસ વિશે તે શું કહેવા માગે છે. દાદા, કયા ગામના છો આપ?
હા, આમ મૂળ મુદ્દા ગામ
હા, સુંઢિયા.
સુંઢિયા. હા.
તો આપ અહીંયા કેટલા વર્ષથી આવેલા છો?
અહીંયા તો લગભગ વર્ષ પાંચસો જેવો છે.
તમારા ગડિયા એ?
આ ગયડાના ગયડા, આ ગામ જ ગયડાના ગયડા, મુસલમાનનું ગામ હતું ને, એ ગામને ભાગણી થઈ ગઈ.
હા હા,
એ આ ગામ એ લોકો અમારા દાદાના દાદે આ ગામનું બધેલું હા.
બધેલું, બરાબર. અચ્છા, તમારી ઉંમર કેટલી થઈ દાદા હવે?
મારી ઉંમર તો પચીસ છવ્વીસ વર્ષ આશરે શીખું છું.
એકસો ને પચીસ છવ્વીસ વર્ષ.
હા,
બરાબર. અચ્છા, તમારી યાદીમાં તમે જૂના ઇતિહાસમાં કોને કોને ઓળખી શકો?
આમ ઓળખી રાખું તો બધાને ઠેઠ ગાંધીજી જોઈએ.
ગાંધીજીને ક્યાં જોયેલા આપે?
જોયેલા વિસનગર એક વખત.
બરાબર. પછી ગાયકવાડી જે સ્ટેટ ચાલતું હતું,
ગાયકવાડ સરકારના માણસો આવે ને એટલે અમારા હુદવાણાને એ લોકો ગાયકવાડ લોકો હતા ને, એ શિકાર રમવા પસંદ હોય.
આ કાદલપુર તળાવમાં.
બરાબર.
આ ઠાકોરને લઈને હંગાતી.
સુદાસા ઠાકોરના સાથે શિકાર રમવા આવતા. શિકારનો શોખ રાખતા હતા એ લોકો?
હા,
શિકારનો શોખ રાખતા હતા.
હા, શિકાર રમવા તો.
અચ્છા, સુદાસના
એ અંગ્રેજ લોકો આવીને તંબુ તોણ તંબુ તોડીને તંબુમાં અહીંયા લે અને આ શિકાર કરીને લાવીને જમવાનું બનાવ.
બરાબર. સુદાસનામાં કયા કયા દરબારોના જૂના જે સ્ટેટ વખતે હતા એમાં કયા કયા નામ તમને યાદ છે?
સુદાસના ઠાકોર જે હતા એ પરશુહંગ.
પરથીસિંહ.
પેલા પરશુહંગનું રાજ હતું ને, પછી એનો દીકરો રણજીતસિંહ.
રણજીતસિંહ.
અને રણજીતસિંહનો દીકરો આ કીર્તિસિંહ.
કીર્તિસિંહ બાપુ છે.
હાલ હાલ છે.
બરાબર. અને ખેરાલુમાં જે આમોમિયા જામોમિયાનું રાજ ચાલતું હતું તમે જોયેલું?
એ વાત જોયેલી. સરકાર કે ભાઈ આવા અરસાનો ડભોડા હંગાથી લડાતી અને સાલા.
બરાબર બરાબર.
ડભોડા હંગાથી.
નામ યાદ છે એમના કઈ?
નામ સાહેબ યાદ નહીં.
બરાબર. અચ્છા, તમે જે વખતે લગ્ન કર્યા એ વખતે સોનું શું ભાવ હતો?
એ વખત તો ભાવ હોનાનો ભાવ, મારો લગ્ન થયો એ વખતે સો રૂપિયા જેવો ભાવ હતો હોનાનો.
સો રૂપિયા તોલો.
હા,
બરાબર. બીજા જૂના ઇતિહાસ વિશે શું શું જાણો છો તમે આજુબાજુના ગામડાનું?
આજુબાજુના ગામડામાં જૂના ઇતિહાસમાં તો આ બધો ગામ બધો જોયેલો છે કે પાલનપુર સુધી હાથતા ચેલા.
પાલનપુર કોનું રાજ ચાલતું હતું?
આ નવાબનું.
પાલનપુર નવાબનું.
હા.
પછી પાટણમાં?
પાટણમાં સિદ્ધરાજ સોલંકી.
બરાબર. ને દાંતામાં?
દોતામાં રણો, પ્રતાપ પ્રતાપ રણો.
પ્રતાપ રાણાનું બરાબર રાજ ચાલતું હતું બરાબર બરાબર.
દોતામાં. હા.
અચ્છા, તમે ખોરાકમાં એ વખતે શું શું લેતા?
ખોરાકમાં તો સાહેબ સાદો ખોરાક ખરો, પણ આ મટન અને દારૂનો ખોરાક વધારે.
દારૂ પીતા એમ?
ખૂબ.
દારૂ કેવું આવતો એ સમયનો?
દારૂ એટલે હોય દુકાનો ચાલતી ને હોય આ ઠાકોરનું પીઠું ચાલતું હોય.
મવડાનો મવડાનો દેશી દારૂ?
મવડાનો દેશી દારૂ, મવડાનો ને બિલાતી કોને આપણા અંગ્લિશ દારૂ એવો દારૂ.
બરાબર. એ દારૂ દવામાં શું શું કામમાં આવતો?
દવામાં ને પીવામાં વધારે.
દવામાં કામમાં આવતો તો દારૂ?
દવામાં પાટો તમારી બાજુ હોય અને એનો દારૂનો પાટો કરો તો મટી જાય.
વાગી જાય તો દારૂનો જ પાટો બાંધી દેવાનો.
હા, હા, આ દવાખાનો બીજો કોઈ ને દવા દારૂ.
ઓરિજિનલ મવડાનો દારૂ. દવાખાના ડિલિવરીઓ ના મોટા મોટા કોઈ દવાખાના નતા.
હા,
અચ્છા, આ રસ્તા કેવા હતા તમારા ગામમાં આવવામાં?
રસ્તા બધા કાચા રસ્તા સાહેબ, બધો હેડતા જવાનું હેડતા આવવાનું, રેતવાળા રસ્તા.
બરાબર. કયા કયા સાધનોનો ઉપયોગ થતો તે વખતે?
એ સાધન તમારે કોઈ નહીં.
બરાબર.
શોખ કોક આ અમારા ઠાકોરાનું એને સો ગામનો તાલુકો, આ હુદવાણા સો ગામનો તાલુકો, તાણી એને પાણે એક જ જીભ એકલી ગાડી, બસ બસ, કોઈ સાધન નહીં.
જીપ હતી એમના જોડે, હે ને? પછી બળદગાડા ને એવા હશે?
બળદ ગાડો ઘણો, બળદ ગાડો ઉપર જ કોમ બધું હેડા.
જા. હમ
અને કોઈ માલ અવાર નવાર કરો તો કોઈ ઊંટો ઉપર, કોઈ આ ગધાડા ઉપર મળશે માલ, અનાજ બીજું ભલે જવાનું હોય તો ગધાડા ઉપર લઈ જાય
બરાબર. રોડ ઊંટના ગધાડો પર
અને ઊંટ ઊંટો ઉપર, હા, અને ગાડો, હા, બસ
ગાડો. એ સમયે પરણવા જતા તો કયા કયા સાધનો લઈને જતા લગ્નમાં?
એ ગાડો જોડીને જવાનું,
લગ્નમાં બી ગાડા લઈને, જાન લઈને.
ગાડો જોડીને જવાનું
બરાબર બરાબર. તમારી જાન શામાં લઈને ગયા હતા?
ગાડામાં.
ગાડામાં. કયા ગામ પરણેલા છો તમે?
હું નરવાળા, દાહોદ નરવાળા.
દાસદ મેળવા આપના લગ્ન થયેલા છે.
હા,
અચ્છા, આપણે માજીને એક્સપાયર થઈ કેટલા વર્ષ થઈ ગયા?
એમ તો ત્રીસ પોત્રીસ વર્ષ જેવો થઈ ગયો.
પોત્રી વર્ષ થઈ ગયા તમારા પત્નીને, ધર્મપત્નીને મરે.
હમ હમ
ઓકે ઓકે. હાલ ચાલી ફરી શકો છો?
હા, ઓહો
હા, તો થોડું ચાલી ફરીને બતાવી શકશો અમને?
ઓહો.
ઓકે.